હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર? હવે મિત્રો આગળ જોઈએ કે ભારતમાં કેટલી બંધારણીય ભાષાઓ દરજ્જો ધરાવે છે? તો મિત્રો બાવીસ ભાષાઓ આવશે, બરાબર? કેટલી આવશે? બાવીસ. નીચે આપેલા લક્ષણોમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? તો મિત્રો આપેલ તમામ, કદમાં નાની, સ્વાવલંબન, વિવિધતા. વિકલ્પો આવી ગયા, વિકલ્પો આવી ગયા, બરાબર? સો વિકલ્પો છે, સો એ સો વિકલ્પો જોવાના છે, બરાબર? વાર થશે પણ લાઈવ રહેવાનું થશે, જવાનું નથી કોઈને. ઓકે. વસ્તીના પ્રમાણની દૃષ્ટિએ આદિમ જાતિનું વર્ગીકરણ કોને કર્યું? બરાબર, તો ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ. પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? અવેસ્તા. આપણે પેપરમાં પણ જોઈ ગયા. ઓકે ઓકે, સરસ, ગુડ, બરાબર? આવા વિદ્યાર્થીઓ હોવા જોઈએ. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબની અંદર. કોઈ મિસ્ટેક હોય તો મિત્રો કહેજો. ગર્ભપાત કાનૂન ક્યારે ઘડાયો? ઓગણીસો ને એકોતેરમાં. મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો? ઓગણીસો ને નેવુંમાં. ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? તો ઉદ્યોગ વેપાર પર ભાર મુકાયો છે. સંસ્કૃતિ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો? તો બ્રાહ્મણીકરણ. પંચાયતી રાજનું અગિયારમું જો પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું છે? તો બળવંતરાય મહેતા સમિતિ આવશે, બરાબર? તોતેરમો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો? તો ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંમાં મિત્રો આવે છે. ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણું. પંચાયતી રાજમાં સ્ત્રી અનામત કેટલા ટકા છે? બરાબર, તો તેત્રીસ ટકા. પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આવું વિધાન કોને કહ્યું મિત્રો? તો મહાત્મા ગાંધીએ કહ્યું હતું. બાલ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ રિમાન્ડ હોમ.
એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો? રોબર્ટ મર્ટન. એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? તો અમેરિકાની અંદર મિત્રો જોવા મળે છે પ્રથમ દર્દી. વિશ્વ એડ્સ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો પહેલી ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો મિત્રો દ્વિતીય ક્રમે છે. ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો મિત્રો સાત પોઈન્ટ દસ ટકા છે. સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો વૈશ્વિકીકરણની પ્રક્રિયાથી થાય છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે દર હજાર પુરુષોએ મહિલાનું પ્રમાણ કેટલું છે? તો મિત્રો નવસો ને ચાલીસ કીધું છે, બરાબર. બે હજાર અગિયારની વસ્તી ગણતરીએ દર હજાર પુરુષોએ મહિલાઓનું પ્રમાણ ભારતમાં કીધું છે, બરાબર, ભારતની વાત કીધી છે. સામાજિક રચનાતંત્ર કાર્યોમાં આવતું પરિવર્તન સામાજિક પરિવર્તન એવું કોને કહ્યું? કિંગ્સલે ડેવિસ. ક્રાંતિકારી આંદોલનની વિશેષતા દર્શાવતા વિદ્વાન કોણ હતા? તો હર્બર્ટ બ્લુમર, બરાબર મિત્રો. ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોને કરી? તો પંચાયતી રાજની ભલામણ જવાહરલાલ નહેરુ દ્વારા મિત્રો કરવામાં આવે છે. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? ઓછામાં ઓછા સાત સભ્યો મિત્રો હોવા જોઈએ. વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો મિત્રો ભારતની અંદર છે. ઓગણત્રીસ ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ મિત્રો કીધું છે, બરાબર. બાલિકાઓનું પ્રમાણ છ વય જૂથ પ્રમાણે કયા રાજ્યમાં છે? તો પંજાબની અંદર છે. ઉંમર પ્રમાણે પણ અહીંયા શબ્દ આપણને આપ્યો છે. બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી? તો મિત્રો રાજા રામ મોહન રાય દ્વારા કરવામાં આવે છે. બોસ્ટેલ શાળાની સ્થાપના ક્યારે થઈ? તો મિત્રો ઓગણીસો ને બેમાં થાય છે. ડેન્જરસ ડ્રગ્સ એક્ટ કઈ સાલમાં ઘડાયો? તો ઓગણીસો ને ત્રીસમાં ઘડાયો મિત્રો, બરાબર.
ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો હિન્દુ ધર્મના લોકો વસવાટ કરે છે મિત્રો. હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? તો શ્રીમદ ભગવદ્ ગીતા. ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કર્યો હતો? તો આગળ પણ મિત્રો આપણે જોઈ ગયા, બરાબર? તો બે ઓક્ટોબર બે હજાર ચૌદ. સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્યો હોય છે? તો એક હોય છે. પદ્ધતિશાસ્ત્ર મિત્રો એના માટેનો ટોપિક અલગ લઈને આવશું, બરાબર? કારણ કે હાલ એના માટે સમય નથી, કારણ કે એના માટેની પીડીએફ આખી અમારે બનાવવી પડે ને પછી રજૂ કરવી પડે તમારી સમક્ષ મિત્ર, બરાબર? એટલે પછી લઈને આવીશું, ચિંતા ના કરો. સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્યો છે? તો મિત્રો એક. ઓગણીસો ને ત્રીસમાં નશીલા દ્રવ્યો પર પ્રતિબંધ મૂકતો કયો કાયદો ઘડાયો? તો મિત્રો જે ડ્રગ્સ એક્ટ છે એ કાયદો ઘડાય છે. ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? ઓગણીસો ને બ્યાસીમાં મિત્રો થાય છે. ઓગણીસો ને એકમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો નવસો ને ચોપન. સામાજિક પરિવર્તન એટલે એમાં મિત્રો રચનાતંત્રમાં ફેરફાર આવશે, બરાબર? સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં ફેરફાર. ગામનો વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો સરપંચ. ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોને ચલાવ્યું? તો મિત્રો કવિ નર્મદ. શીખ ધર્મનું ધાર્મિક સ્થળ કયા નામથી ઓળખાય છે? તો ગુરુદ્વારથી. ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો ભારત રત્ન. ભારતમાં બે હજાર અગિયારમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો ઉત્તર પ્રદેશ. ભારત સરકારે અસ્પૃશ્યતા નાબૂદીનો કાનૂન કયા વર્ષમાં બનાવ્યો હતો? બરાબર, તો એ મિત્રો ઓગણીસો ને પંચાવન. ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? સત્તર પોઈન્ટ સત્તર. ભારતીય સંસ્કૃતિનો દૃષ્ટિકોણ કેવો છે? વૈશ્વિક દૃષ્ટિકોણ છે. મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો મિત્રો એમ એન શ્રીનિવાસ.
જે પણ મિત્રો જોડાયેલા છે એકવાર હાય લખી દો મિત્રો ફટાફટ, એટલે મને ખબર પડે કે કયા મિત્રો જોડાયેલા છે. સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો મિત્રો છોકરીઓને આપવામાં આવે છે. પશ્ચિમની વિચારસરણીના કયા તત્વો ભારતમાં એનો પ્રવેશ થયો છે? બરાબર, તો સમાનતાવાદની અંદર. હેલો, બરાબર, ગુડ. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો એમ મિત્ર એમાં દાદા સાહેબ ફાલકે જ આવે. નર્મદા વિરોધી આંદોલન કયા પ્રકારનું આંદોલન છે? પ્રતિરોધાત્મક આંદોલન છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બરાબર, હેલો, બધાને હેલો છે. જે પણ મિત્રો હેલો લખ્યું છે એમને પણ હેલો છે સામે. ગ્રામ પંચાયતનો વડો કોણ છે? તો સરપંચ ગ્રામ પંચાયતનો વડો છે. એડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો ત્રીજું ધરાવે છે મિત્રો. આદિવાસી સંસ્કૃતિમાં શેના દર્શન થાય છે? તો જીવન રીતિ, માન્યતા અને રિવાજો, ઉપરોક્ત તમામ આવશે. ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? તો બે હજાર પાંચની અંદર અમલમાં આવે છે. એચઆઈવી એડ્સ ઓગણસાઠમાં મિત્રો, એચઆઈવી એડ્સ ગ્રસ્ત પીડિતોની સંખ્યામાં કયો દેશ પ્રથમ સ્થાન ધરાવે છે? તો દક્ષિણ આફ્રિકા. કયા પ્રકારનું આંદોલન જે તે પરિસ્થિતિને ટકાવી રાખનારું છે? તો પ્રતિરોધક પ્રતિરોધાત્મક આંદોલન. ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તો મિત્રો કલમ પચીસ, બરાબર, કલમ પચીસ આવશે. વિવિધ દેશોની અર્થવ્યવસ્થા, સંસ્કૃતિ અને સમાજ પર અસર કરતી કઈ પ્રક્રિયા છે? તો વૈશ્વિકીકરણ પ્રક્રિયા છે મિત્રો. ધોરણભંગની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ હતા? તો મિત્રો હોલ્ટન એન્ડ હન્ટ, બરાબર. સામુદાયિક વિકાસ કાર્યક્રમ ક્યારે અમલમાં આવ્યો? તો ઓગણીસો ને બાવનમાં અમલમાં આવે છે. વસ્તીનું બંધારણ, જે વસ્તીનું બંધારણ છે એના બંધારણને શું કહેવાય છે? તો મિત્રો માળખું કહેવામાં આવે છે, બરાબર. રેડિયોનો આવિષ્કાર કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો Thomas Alva Edison Thomas Alva Edison છે. ઓકે. ભારતમાં સેવા ઇન્ટરનેટ સેવાનો આરંભ ક્યારે કરવામાં આવ્યો? પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંમાં કરવામાં આવે છે. ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટરનું છે? તો મિત્રો એક લાખ પંદર હજારની વાત કરી છે.
બૌદ્ધ સમુદાયનું ધાર્મિક પુસ્તક, બૌદ્ધ સમુદાયનું ધાર્મિક પુસ્તક કયું છે? ત્રિપિટક, બરાબર. એમ્પ્લોયમેન્ટ એમ્પ્લોયમેન્ટ સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ કયા દેશમાં થયો? તો લેટિન અમેરિકાની અંદર આવશે મિત્રો. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી એનસી ક્લાસિક ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ આપણી એનસી ક્લાસિક ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો અને જે કાલ સમાજશાસ્ત્રનું પ્રશ્નપત્ર છે એ એમના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો મિત્રો ફટાફટ, બરાબર. આગળ જોઈએ મિત્રો. ચલો મિત્રો આગળ, કયા પ્રકારના આંદોલનમાં જબરજસ્તી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો, બરાબર, એ પ્રકારનું જે પ્રયત્ન કરવામાં આવે છે તો એમાં મિત્રો આવશે ક્રાંતિકારી. થોડી અહીંયા ભૂલ થઈ ગઈ છે, બરાબર. અહીંયા ભારતમાં ઓગણીસો ને એકતાલીસમાં પ્રથમ બાલ અદાલતની સ્થાપના કયા અને ક્યારે કરવામાં આવેલી છે? તો મિત્રો કોલકાતાની અંદર કરવામાં આવેલી છે, બરાબર. કોલકાતામાં મિત્રો કરવામાં આવેલી છે. ભારતમાં ચેન્નઈ સૌપ્રથમ સુનિત સોલોમને એક વર્કરને જે એચઆઈવી હોવાનું નિદાન કઈ સાલમાં કર્યું? તો મિત્રો ઓગણીસો ને છ્યાસી. હા ભાઈ, મૂકી દઈશું, બરાબર. એક કોમેન્ટ કરો, વધારે પડતી કોમેન્ટ ના કરો, એક જ કોમેન્ટ હોય. એક તમે લખશો એકવાર તો એ હું જોઈશ, બરાબર. વારંવાર લખવું યોગ્ય નથી મિત્ર. એકવાર લખશો એટલે મને ખબર પડી જશે, બરાબર. કારણ કે હું મારા એક જ નિયમ પ્રમાણે ચાલું છું મિત્ર, એટલે વાર વાર કોમેન્ટ ના કરો, એક જ લાઇનની અંદર લખો. આપણે એકવાર બોલે એટલે આવી જશે તો આવી જશે, બરાબર, જે હશે આવી જશે. એટલે વાર વાર મિત્ર કોમેન્ટ ના કરો. દેવાભાઈ ચૌધરી. પંચાયતી રાજ એટલે સત્તાનું વિકેન્દ્રીકરણ મિત્રો, બરાબર. બીજા પણ મિત્રો જે જોડાયા છે એમને પણ ખોટું ડિસ્ટર્બ થાય મિત્ર, તમને મજા આવે કોમેન્ટ કરવાની, બરાબર. એટલે જે ભણે છે એમને ભણવા દો તો સારું છે. આગળ મિત્રો જોઈએ, ભારતમાં પંચાયત રાજ્ય સત્તાનું વિકેન્દ્રીકરણ છે. ભારતમાં અન્ય પછાત વર્ગો માટે ઓગણીસો ને ઓગણએંસીમાં કયું કમિશન નિમાયું? બરાબર, ઓગણીસો ને ઓગણએંસીમાં મિત્રો મંડલ કમિશન વાત આવશે.
આગળ જોઈએ, ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે સૌથી વધુ બાલિકાઓનું, બરાબર, જીરોથી છ વય જૂથનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો મિત્રો, મિઝોરમની અંદર છે. લોક સંસ્કૃતિની પરંપરા કઈ છે? તો મિત્રો, મૌખિક છે, બરાબર. આગળ જોઈએ, રાષ્ટ્રીય એકતાનું સર્વનારું, બરાબર, સર્જનારું આવશે મિત્રો, સર્જનારું ના આવે. અહીંયા થોડી મને મિસ્ટેક લાગે છે, જરા મને જણાવજો કોઈ ભૂલ હોય તો મિત્રો, તમને ખબર હશે. થોડી થોડી આપણે ટાઈપિંગમાં ભૂલ થઈ ગઈ છે. તો મિત્રો, ભારતનું બંધારણ છે, રાષ્ટ્રીય એકતાનું જે પરિબળ છે પાયાનું, તો ભારતનું બંધારણ છે. ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોને કર્યું? તો બ્રિજરાજ ચૌહાણ દ્વારા કરવામાં આવે છે મિત્રો, બરાબર. ભારતની આદિમ જાતિનું, બરાબર, બ્રિજરાજ ચૌહાણ. કાર્યસ્થળે સ્ત્રીઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ક્યારે ઘડાયો? તો બે હજાર તેરની અંદર ઘડાય છે. કયો કાનૂન ઘડાય છે મિત્રો, મને જણાવશો જરા? કયા પ્રકારના આંદોલનમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, કોઈ ક્રિયા હોતી નથી? તો વિરોધાત્મક આંદોલન. આગળ મિત્રો જે ગુજરાતમાં સ્ત્રી કેળવણી માટેના આંદોલન કોણે ચલાવ્યા? તો મહર્ષિ કર્વે. કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું છે? તો મિત્રો, સુધારાવાદી. વિવિધ ક્ષેત્રોમાં સીધા વિદેશી વેપારને પરવાનગી આપવી તેને શું કહે છે? તો ઉદારીકરણ. જોહન મોચેલે ડિજિટલ કોમ્પ્યુટરની શોધ ક્યારે કરી? ઓગણીસો ને છેતાલીસમાં મિત્રો કરે છે. ઓકે, સર્જનાર આવે, ઓકે, હા, સર્જનાર આવે, બરાબર, ઓકે, રાઈટ, સર્જનાર આવે, બરાબર છે. ચલો મિત્રો આગળ, કોડેક બોક્સ કેમેરાની શોધ કોને કરી? તો જ્યોર્જ ઈસ્ટમેન દ્વારા કરે છે. ફિલ્મ સેન્સર બોર્ડનું ગઠન ક્યારે કરવામાં આવ્યું? તો ઓગણીસો ને બાવન. લોર્ડ રિપને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો સિદ્ધાંત ક્યારે આપ્યો? તો અઢારસો ને બ્યાસી. ભારત સરકારે નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન નાસ્કોની સ્થાપના ક્યારે કરી? તો મિત્રો ઓગણીસો ને બોતેર, હા, ઓગણીસો ને બાણુંમાં આવશે મિત્રો, ઓગણીસો ને બોણુંમાં છે. લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? સહિયારું છે, એ પણ આપણે જોઈ ગયા.
ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો સોળ પોઈન્ટ બે ટકા. ચિરંજીવી યોજના, તો મિત્રો એ પણ આપણે જોઈ ગયા. બોમ્બ પ્રોહિબિશન એક્ટ ક્યારે ઘડાયો એ પણ જોઈ ગયા, બરાબર. ભારતનું સૌ પ્રથમ દૈનિક વર્તમાનપત્ર કયું છે? તો એ કોલકાતા ગેઝેટ મિત્રો યાદ રાખજો. બાર વર્ષથી નીચેની ઉંમરના બાળકોને શેમાં રાખવામાં આવે છે? તો જુનિયર પ્રામાણિક શાળા, બરાબર. બાર વર્ષની વાત કરી છે, કારણ કે રિમાન્ડ હોમની પહેલાંની વાત નથી કરી, ખબર રાખજો, બંને અલગ પ્રશ્નો છે. કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક છે? તો સુધારાવાદી મિત્રો. વિશ્વમાં ટેલિવિઝનની શોધ ક્યારે થઈ? તો ટેલિવિઝનની શોધ મિત્રો ઓગણીસો ને છવ્વીસમાં થાય છે. સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ કયા દાયકામાં થયો? તો ઓગણીસો ને સિત્તેરમાં થાય છે સશક્તિકરણ. ભારતમાં અન્ય પછાત વર્ગોને કેટલા ટકા અનામતનો લાભ આપવામાં આવે છે? તો સત્યાવીસ ટકા મિત્રો. આદિવાસી સંસ્કૃતિના મુખ્ય લક્ષણો ચાર, બરાબર. ભારતમાં વર્ષ બે હજાર અગિયારમાં પુરુષોનું પ્રમાણ કેટલા ટકા હતું? તો એકાવન પોઈન્ટ એકાવન ટકા છે, બરાબર. કોના મતે સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈ પણ નિષ્ફળતા એટલે સામાજિક ધોરણભંગ? તો હોલ્ટન અને હન્ટ. ગુજરાતમાં કયા ધર્મની વસ્તી સૌથી વધુ છે? તો હિન્દુ ધર્મની વસ્તી મિત્રો સૌથી વધુ છે. પંચાયતી રાજની સંરચનામાં શીર્ષસ્થ સ્તર કયું છે? તો જિલ્લા પંચાયત. સંસ્કૃતિકરણના મુખ્ય પાસા કેટલા છે? તો બે. સંસ્કૃત સંસ્કૃતિકરણના મિત્રો કયા બે મુખ્ય પાસા છે મને જણાવશો? સંસ્કૃતિકરણના મુખ્ય બે પાસા મને કોમેન્ટ કરો. કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? બરાબર, તો સામાજિક અને ન્યાય અધિકારિકતા. મહિલા સશક્તિકરણના લક્ષણો કોણે આપ્યા? તો ડોક હા ડૉક્ટર ચંદ્રિકાબેન રાવલ આપે છે. ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઓગણીસો ને બોતેરમાં કયું કમિશન નિમાયું? તો બોતેરમાં મિત્રો બક્ષી કમિશન. ભારતમાં બે હજાર અગિયારમાં સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો ઉત્તરાખંડ, એ પણ જોઈ ગયા. બોસ્ટર શાળાની સૌપ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ? બરાબર, તો ઇંગ્લેન્ડ.
નીચેનામાંથી કયું આંદોલન અહિંસક છે? તો સુધારાવાદી, એ પણ જોઈ ગયા. ગ્રામ પંચાયતનું મૂળભૂત એકમ કયું છે? તો ગામ સભા. ફેક્ટરી એક્ટ કઈ સાલમાં ઘડાયો? ઓગણીસો ને અડતાલીસ. ભારતમાં સૌથી મોટું ધાર્મિક લઘુમતી જૂથ કયું છે? ઇસ્લામ. પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કહેનાર કોણ? જવાહરલાલ નહેરુ. યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે? તો આદિવાસી. બરાબર. ભારતમાં રેડિયોની શરૂઆત ક્યારે, કઈ સાલમાં થઈ? ઓગણીસો ત્રેવીસ. સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે સાંસ્કૃતિક પરિવર્તન. ભારતના કયા રાજ્યમાં પુરુષોની સરખામણીમાં મહિલાઓનું પ્રમાણ વધુ છે? તો કેરળ. ભારતના કયા રાજ્યમાં પુરુષોની સરખામણીમાં મહિલાઓનું પ્રમાણ ઓછું છે? એક વધુ છે, એક ઓછું છે. વધુ આવે તો કેરળ અને ઓછું આવે તો હરિયાણા આવશે. બૌદ્ધ ધર્મના ધર્મગુરુ કયા નામે ઓળખાય છે? તો લામા નામે ઓળખાય છે. આગળ મિત્રો જોઈએ, સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાયેલ છે? તો જૂથલક્ષી. અને ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે જીરોથી છ વર્ષની વય જૂથમાં એક હજાર છોકરાઓ છોકરીઓનું પ્રમાણ કેટલું છે? તો નવસો ચૌદ. બરાબર. ભારતમાં જે બે હજાર અગિયારની વાત કરી છે, બરાબર, તો નવસો ને ચૌદ જે અને એક નવસો ચાલીસ, બંને અલગ અલગ છે. તો મિત્રો, પ્રશ્નો કેવા લાગ્યા? બરાબર, સારા લાગ્યા હોય તો ઓકે લખો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. બરાબર. અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ ખાસ કરીને મિત્રો શેર કરજો. બરાબર. જે પણ મિત્રો ચેનલની અંદર જોડાયેલા રહ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. સારું મિત્રો, તો ફરી આપણે હવે અહીંયા, બરાબર, ઓકે, તમારો આભાર ખૂબ ખૂબ. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે. બરાબર. હવે આપણે ગણિતનું લાઈવ કરવાનું છે, પણ થોડીક વાર પછી કરીએ છીએ. બરાબર, કારણ કે પ્રશ્નપત્ર બહુ વિદ્યાર્થીઓનું કોમેન્ટ આવે છે કેટલા પ્રશ્નપત્ર મૂકવા. બરાબર, એટલે જેમ બને તેમ મૂકીએ છીએ, આગળના દિવસે મૂકીએ છીએ જેના આઈએમપી. હવે મિત્રો, આવતીકાલે જે પ્રશ્નપત્ર મૂક્યા છે એમાંથી કેટલા ગુણનું પૂછાય તો મને આ જ વિડીયોમાં આવી અને ખાસ કરીને કોમેન્ટ જણાવજો કે આટલા ગુણનું સર પૂછાનું. બરાબર, દસ ગુણનું પૂછાય, પાંચ ગુણનું પૂછાય કે વીસ ગુણનું પૂછાય. બરાબર, તો મને એકવાર અવશ્ય કોમેન્ટ મિત્રો કરજો. બરાબર, સારું, તો અહીંયા આપણે આપણી વાણીને પૂર્ણવિરામ આપીએ છીએ અને આવતીકાલ જે તમારું પ્રશ્નપત્ર સમાજશાસ્ત્રનું છે એ બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, બરાબર? જય હિન્દ, જય ભારત. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું.